પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડું પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતામાં રહે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં આમ જશે ધારાસભ્ય, અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં પણ દર મહિને સંકલન થાય ને.
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન.
દાહોદમાં સામાન્ય સમીક્ષાની બેઠકની થોડી ક્ષણોમાં ભારે ગરમાગરમી મચી ગઈ હતી અને પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં મીટિંગ કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્યો અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે બીજી બાજુ ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરીયા તો એવું લાગે છે કે પહેલેથી જ આ મીટિંગની તૈયારી કરીને આવ્યા હતા અને તેમણે ડીડીઓની કામગીરી પર ટીકા કરી છે. તો આજે આ રિપોર્ટમાં આપણે જાણીશું કે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો આ વીડિયો શું કહેવા માંગે છે.
જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા, તો એ કુવા માટે અમે એના પાસે પ્રશ્ન કર્યો, નથી જવાબ, એટલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માના મા બાપના પેટના ફાળા પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો અને મરચું ખવડાવે મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવો અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડું પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતામાં રહે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં આમ જશે ધારાસભ્ય, અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં પણ દર મહિને સંકલન થાય ને.
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન મીટિંગ તો થાય ને.
નહીં નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોનો વિકાસ માટે ગ્રાન્ટો આપે છે.
મહેશ ભુરીયાએ આક્ષેપ કર્યો કે મનરેગા હેઠળ કુવા કામોની મંજૂરીમાં ગેરરીતિઓ થઈ છે. ધારાસભ્યોને વિશ્વાસમાં લીધા વગરના કામો ફાળવવામાં આવ્યા છે અને જોવાનું તો તે છે કે સંકલન બેઠકોમાં ડીડીઓ વારંવાર ગેરહાજર રહે છે. આ ગેરરીતિઓથી ગ્રામ્ય લોકો પીડાય છે અને યોજનાઓનો ઉદ્દેશ જ સિદ્ધ થતો નથી. માત્ર મહેશ ભુરીયા જ નહીં, પરંતુ મીટિંગમાં હાજર અન્ય ઘણા સભ્યોએ પણ આ મુદ્દે સમર્થન આપ્યું હતું અને ત્યારબાદ મીટિંગમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા.
અધિકારીઓને સામે અધિકારી છે, અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું ઓગણીસો ત્રાણુંથી સરકાર ચલાવું. સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં, પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
નહીં.
ઝાલોદના ધારાસભ્ય આકરા પાણીએ અધિકારીઓની હાજરીમાં રોકડું પારખી બતાવ્યું. તેમણે આક્ષેપ કર્યો કે આ રોકડું મનરેગા કામોમાં વપરાયું હોવાનો દાવો છે, પરંતુ હકીકતમાં ગેરમાર્ગદર્શનની તીવ્ર શંકા છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને લોકો ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આ આખી ગરમાગરમી વચ્ચે ડીડીઓ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી, પરંતુ જિલ્લા વહીવટે કહ્યું છે કે તપાસ ચાલુ છે અને જરૂરી પગલાં લેવામાં આવશે. દાહોદ જિલ્લાના મનરેગાના અમલીકરણ પર પહેલેથી જ અનેક પ્રશ્નો સામે આવ્યા છે. આજની આ ઘટનાએ પ્રશ્નોને વધુ ગાઢ બનાવી રહી છે અને સ્પષ્ટ એ છે કે હજુ પણ ઘણું બધું જૂનું બહાર આવવાનું બાકી છે.